Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મસ્ત મજામાં છીએ. તો જો સવાર સવારમાં મસ્ત મજાનું કામ થઈ ગયું છે, નવાઈ ગયું છે. જો આજે તો વહેલું આપણે નવરા થઈ ગયા છીએ ને મમ્મી જો નાસ્તાની રોટલી બનાવવા માંડ્યા છે. એ રોટલી છે ને એ ખાવાની
સેવ ટમેટાનું શાક પડ્યું છે ને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં ને? અમે પણ મજામાં છીએ. હાલો જો આ નાસ્તાની રોટલી બનાવીએ છીએ. રાતનું સેવ ટમેટાનું શાક ને બધું પડ્યું છે, તો હાલો રોટલી કરી નાખીએ. તો એક બે રોટલી ખાઈ લે બધાય.
સેવ ટમેટાનું શાક ઠંડુ મજા આવે, એટલે જો એની અત્યારે ગરમા ગરમ રોટલી હોય ને તો
હા હા, એટલે એક બે રોટલી નાસ્તામાં ખવાઈ જાય, બીજું હું.
એક સેવ ટમેટાનું શાક જ ઠંડુ ભાવે, બીજા એકેય શાક ઠંડા ન ભાવે.
હમ બીજા તો બધા જવા દેવા પડે.
એટલે હાઈતમ આઠમમાં આપણે સેવ ટમેટાનું શાક જ ઠંડુ કરીને રાખીએ, એ એને મજા આવે.
હમ એટલે હાલે, એ બધાને ભાવે એમ.
હા, અને આજે જોલી શું કે મહાબીજ કા
હા, મહાબીજ છે, મોટી બીજ છે ને આજે.
મહાબીજ છે મોટી ને મંગળવારે છે. તો જો આપણે કીધું આપણે આજે રહી નાખીએ, મંગળવાર ને બીજ બે હારે જ આવે છે.
હા, બે ભેગું જ છે ને.
એટલે મમ્મીને ભાવિક નાસ્તો કરવાના છે. જો મને કાંઈ ખાવાની ઈચ્છા નથી અત્યારમાં. કેળા મમ્મી કે કેળા કાલે લેતી લેતી મેં ન લીધા, હું માર નથી ખાવા કેળા, એટલે હવે જો ખાવાય છે ને તો લઈ આવીશ.
તો હામી રેકડીએ મળે જ છે ને આપડે.
હમ હવે બધું ફ્રૂટ બહુ આવવા માંડ્યું છે અત્યારે.
હા, એટલે તો સામે મળે જ છે, ખાવાય તો લઈ આવવાના, બીજું શું હોય.
હા,
બાકી સૂકી ભાજી તો છે જ.
કેળામાં કેવું થાય, હું એકલી જ કેળા ખાઉં, મમ્મીને ભાવે પણ મમ્મીને ખવાય ને ભાવિક ખાતા નથી કેળા.
હમ એટલે પછી જાજા લઈ જ બગડે,
પછી જરીક વધારે પાકી જાય ને તો એ ખાય નહીં.
તો ફેંકવા પડે. દર વખતે ફેંકવા જ પડે, અડધો કિલો લઈ તોય.
ચાર થી ત્રણ કેળા તો અમારે એમનેમ જાય દર વખતે, એટલે મારે ખાવું હોય તો હું લેતી નથી કે બગડે ખોટે ખોટા. બે કેળા તો કોઈ આપે નહીં રેકડી વાળા કઈ,
હા, તો અડધો કિલો જ લેવા જ પડે.
અડધો કિલો તો લેવા જ પડે ઓછામાં ઓછા.
અડધો કિલો એમાં બે કેળા ખાવ ને ત્રણ કેળા ફેંકો એવું થાય.
ફેંકો એવું જ થાય દર વખતે, એમ જ થાય છે,
ભાવી ખાય નહીં, મારે તો ડાયાબિટીસ રહે એટલે ખવાય નહીં.
ખવાય નહીં. પછી બહુ પાકેલા હોય ને એટલે પછી હું ન ખાઉં, પછી જાય એમને, એટલે એવું છે જો. અને આજે જો મમ્મી આજે અપરાજિતનું ફૂલ આવ્યું હતું ને એક, હા આવ્યું ને મેં મહાદેવને ચડાવી દીધું, પેલું ફૂલ હે ને એટલે આજે જ આવ્યું જો મસ્ત મજાનું.
આપણે હે તો સારું કેવાય. એટલે
કેટલા દિવસથી મેં એ ઓલો કર્યો તો છોડ, હા એમાં આવ્યું તો હજી આવશે, કાલે એક આવશે.
એમાં આવ્યું એવડાકમાં લે, તો તો સારું કેવાય.
કેવડો હજી તો હાવ નાનો એવો છોડ થયો છે.
મેં તો
હજી મેં ઓલા તાર ને બધું બાંધ્યું ને એમાં ચડ્યો નથી. એમાં હું બાંધતી હતી ને તો મારથી ભૂલથી ડોકું તૂટી ગયું છે, એટલે બીજા સાઈડમાંથી ફૂટશે ને એ હવે થાહે. બાકી બીજો રોપ એમાં વાવી દીધો છે.
મેં તો કળિયું ક્યાંય જોયું નથી.
અત્યારે પાણી પાવા જાઉં તો જોજો મસ્ત આવ્યું છે.
હે લે, તો રોજ જાવ તો ખરી, પણ એ જોવું નહીં એવું.
હા, મને એમ કે પેલા ઓલી હું ડાયરું ફૂટતી હશે, જોયું તો બધા કર્યું આવી ગઈ હતી. આજે મસ્ત મજાનું ફૂલ થયું હતું.
હે તો સારું, ભગવાનને ચડી ગયું ને.
હાલો ચડાવી દે.
જો ભાઈ એક વાગી ગયો છે ને જમવા માટે આવી ગયા છીએ શોપેથી ઘરે. તો આજે અંડલી છે ને રહી છે, એટલે એના આપણા માટે એને સૂકી ભાજી કરી છે, ચિપ્સ કરી છે, સિંગદાણા છે અને મમ્મીએ જો પાલકની ભાજી કરી છે. મારે છે ને મમ્મી કે શાક બીજું કંઈ ખાવું કે નહીં, સૂકી ભાજીની રોટલી ખાઈ લેવું આજે આપણે. મમ્મી મને સૂકી ભાજી બહુ ભાવે. અને કેળા લઈ આવ્યા છે જો ભાઈ, ઠંડી છાશ ને અંડલી જો ફરાળી કરવા માંડી. ભૂખ લાગી ગઈ છે ને?
ભૂખ લાગી છે, હવે નાસ્તો નહોતો કર્યો ને એટલે લાગી અત્યારે.
અમે રહ્યા એટલે વધુ લાગે કા?
હા, મમ્મીએ સૂકી ભાજી એવી મસ્ત બનાવી છે.
હા, મમ્મી જમવા માંડ્યા.
આપણે સોયાવડી ખાઈએ છીએ, સોયાવડી તળીને મસ્ત ક્રિસ્પી.
આંટી સોયાવડી થઈ ગયા હતા, મમ્મી સોયાવડી ખાય. રોટલી તો ખાજો, હમણાં પેટ ન ભરે, દવા પીવાની હોય એટલે.
મમ્મીને એવું થાય એ ખાઈ જાય ને પછી આવું ન ભાવે કા,
હા, મમ્મીને એવું પણ કંઈક ખાવ શાક કંઈક બીજી
એક વસ્તુ ખાઈ જાય ને
એટલે જમવા ન ભાવે.
કંઈક ખાઈ લે ને એટલે પછી બીજી વસ્તુ ન ભાવે.
પછી જમવાનું ન ભાવે, આપણને બધું ભાવે.
આપણે એવું ન હોય, આપણે બધું મિક્સમાં ભાવે એમ, એવું કંઈ ના હોય. તો ભાઈ અહીંયા જેઠાલાલ હાલે ને અહીંયા જમવાનું હાલે, આવી જાવ બધા જમવા.
ચાર વાગી ગયા છે ને આપણે જો બપોરે જમીને સીધા આપણે બહાર ગયા હતા, કેમ કે આપણે માલનો ન્યૂ સ્ટોક આવવાનો હતો ને, તો જો એ લેવા ગયા હતા. તો મસ્ત મજાની પેરમાં ન્યૂ સ્ટોક આવી ગયો છે એકદમ મસ્ત. તો જો એક
જો લગ્ન પ્રસંગ હાલે છે ભાઈ, તો અત્યારે લગ્ન પ્રસંગમાં પહેરી શકે ને એવા મસ્ત નવો સ્ટોક આવી ગયો પૂરેપૂરો.
લગ્ન પ્રસંગમાં પહેરે ને એવી પેરુની બહુ બધા માંગ કરતા હતા ને, તો જો એવી પેરું આપણે મસ્ત લઈ આવ્યા છીએ.
હા
તો જો આપણે રીલ શૂટ કરીને યુટ્યુબમાં મૂકવાની છે નહીં આજે તો.
હા હા, એમાં મૂકવું હોય.
હા, તો જો આપણે યુટ્યુબ ફેમિલીને ખબર પડી જાય.
જુનાગઢથી જે પણ લોક જોતા હોય ને તો એક આપણી શોપની ખરે એકવાર ખાસ વિઝિટ કરજો.
હા, વિઝિટ કરી લેજો એમ.
હા, બહુ સરસ વસ્તુ લઈ આવ્યા છે.
તો જો મસ્ત મજાનો આપણે આ માલ આવી ગયો છે બધો, તો જો આપણે મસ્ત ગોઠવી દઈએ હવે કેમ.
હા,
અને શું કહેવાય, ચા પીને ફટાફટ સીધા શોપે આવ્યા છીએ.
અને ઉનાળામાં તડકો ન પડે એવી ગરમી થવા માંડી એમ.
તો હમણાં તો આમ ભાગા દોડીમાં હોય ને એટલે ગરમી થવા માંડે, અમે તડકો પડવા માંડ્યો છે અત્યારે.
હા,
હવે શિવરાત્રી મેળાને કઈ ઝાઝી વાર નથી નહીં,
વીસ વીસ બાવીસ દિવસની લગભગ વાર હું ફૂલ તડકા, ઉનાળા જેવા તડકા પડે.
મેળામાં તો ફૂલ તડકો હોય છે, ત્યારે બહુ તડકા હોય છે. તો હાલો હવે માલ ફટોફટ મસ્ત મજાનો ગોઠવી દઈએ, કામ ઘણું બાકી છે હજી.
હા, ઘણું કામ બાકી છે.
તો જો આપણે આમાં ચીની ગુલાબ વાવ્યા હતા ને એ કેટલા મસ્ત થઈ ગયા છે જો. અને આમાં છે અપરાજિતનો વેલો, તો જો એમાંય ફૂલ આવી ગયા છે. બે ફૂલ મેં તોડી લીધા હતા, પાછા જો આજે ત્રણ ફૂલ આવી ગયા છે. અને અહીંયા જો આપણે આ ચડાવવાનો છે ને તારમાં, તો જો અહીંથી મારે હે ને ડોકું તૂટી ગયું છે મસ્ત મજાનું, પણ વાંધો નહીં આવે. જો અહીંયા આપણે બીજું વાવી દીધું છે તો અવળું થઈ ગયું છે જો. તો જો રાતના આઠ વાગી ગયા છે ને જમવા માટે બેસી ગયા છીએ. તો જો જમવામાં મમ્મીએ ગુવાર બટેટાનું શાક બનાવ્યું છે ને રોટલી છે ગરમા ગરમ, ને જો ઓલી શું કહેવાય આજે સુખડી બનાવી છે. મમ્મીને મીઠું ખાવાનું મન થયું હતું ને એટલે મમ્મી જો હજી પાપડ શેકે છે, હજી મમરી પડી છે.
એનું અમે મા બીજ હતી ને એટલે પછી મીઠું બનાવે.
હા, આજે મા બી છે, મમ્મી કે કંઈક મીઠું બનાવવાનું, એટલે જો આપણે સુખડી બનાવી છે. શીરો બનાવીએ ને તો એ ગરમા ગરમ જ ભાવે, ઠંડો ન ભાવે. આ તો ભાવે, ઠંડી ભાવે ને ગરમ એ ભાવે, એટલે જો સુખડી બનાવી છે. હાલો હવે જમી લઈએ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો કાલનો બીજો દિવસ થઈ ગયો છે ને કાલના વ્લોગને આપણે અહીંયા કન્ટિન્યુ કરી નાખ્યો છે. તો જો સવાર સવારમાં મસ્ત મજાના રેડી થઈ ને નાસ્તો કરવાનો બાકી છે. જો અત્યારમાં મમ્મી અહીંયા મસ્ત ગરમા ગરમ થેપલા બનાવે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને? અમે પણ મજામાં છીએ. જો અત્યારના પોરમાં થેપલાનો નાસ્તો છે, થેપલા ચા ને દહીં ખાવું હોય દહીં લેતા આવે, એવો બધો નાસ્તો છે તો આવી જાઓ.
આજે મેન મમ્મીએ બે ચા નથી પીધો. જો સવારમાં થેપલા એટલે ખાવો તો ને એટલે કા.
હા, એ તો નાસ્તા એટલે પછી બે વાર થઈ જાય ને, ઓલું નાસ્તા એટલે મજા આવે.
હા, એટલે નો મજા આવે. તો કોઈ નાસ્તામાં પછી નો મજા આવે, બે બે વાર ચા ભાવે નહીં પછી. એટલે જો અત્યારમાં ચા ને થેપલા, ભાવિકને દહીં ખાવું હશે તો જો એ દહીં લઈ આવશે અને પછી ખાહે. ને આપણું જો એક બુટી હે ને આજે રાતના નીકળી ગઈ, પડી ગઈ હતી. સારું કે પથારીમાં જ પડી, નકર કેવો ઝાટકો લાગે. એક તો હોનાના ભાવ દીપે દીપ વધતા જ જાય છે. કાલે અમે ગામમાં ગયા હતા ને તો રાતે મેં જોયું તો મને કેવી બીક લાગી, હું ક્યાંક ગામમાં નથી પડી ગઈ ને, તો વાળમાં અટવાયેલી હતી. બોલો સવારે હો તો સેટી ને નીકળી ગયા.
પેટ ઢીલા થઈ ગયા હોય ને એટલે નીકળી ગઈ હોય રાતે, પડખા ફરતા હોય ને પેટ ઢીલા થઈ.
પછી મેં રાતે પહેરીને ને મૂકી દીધી કે સવારે હરખી પેચ હરખા ગોતીને કાં ટાઈટ કરીને પછી જ પહેરીશ. જો તો એવું થયું. ચાલો ગરમા ગરમ બને છે તો નાસ્તો કરી નાખીએ આપણે. જો દોઢ વાગી ગયો છે ને જમવા માટે બેસી ગયા છે અને આને હે ને જોરદાર ભૂખ લાગી ગઈ, કેમ કે થેપલું હે ને સવારે ખાધું જ નહોતું એટલે
દહીં ભેગું ખાવું હતું, મોડું થઈ ગયું, સોપે જ્યારે મોડું થતું હોય દહીં ન લેવા ગયો. પછી રાતનું શાક પડ્યું એના ભેગું એક થેપલું ખાઈ લીધું,
એટલું બધું મોડું નહોતું થતું.
એક થેપલામાં શું થાય,
તો કહું એટલું બધું મોડું નહોતું થતું.
એટલે પછી ન ખાધું. અત્યારે જોરદાર ભૂખ લાગી, ખાલી ભરે ભરેલા ભીંડા મમ્મીએ શાક કર્યું એટલે વધુ ભૂખ લાગી ગઈ.
નાસ્તો પેલા કરી લેવાય.
મસ્ત મજાનો હે ને ભરેલો ભીંડો પહેલી વાર બન્યો છે અમારી ઘરે. જો મસ્ત ગ્રેવી વાળો.
તુવેર ટોટા નવા નવા એક્સપેરિમેન્ટ થાય, પેલા તુવેર ટોટા થયા,
હા, પેલા તુવેર ટોઠાનું એક્સપેરિમેન્ટ કર્યું એ મજા આવી. હવે આનું આજે અને સંભારો છે, રોટલી છે, પાપડ છે, જો લાલા શું કહેવાય આ
આટલા મરચા ખાધા પછી રિવ્યુ આપીએ કેવા હતા.
મરચા છે આ તેના. હા, બા ચાખો ને બટકું, ચાલુ વિડીયો રિવ્યુ આપી જ દો ને ખબર પડે. જો કે ટેસ્ટમાં બેસ્ટ જ જાય છે. મમ્મીએ બનાવ્યું છે ને બધું આમાં મસાલા ને ગ્રેવી ને આવતું હોય ને એટલે લગભગ તો
દેખાડવામાં બહુ મસ્ત લાગે. ભીંડો કેમ ખાવો મારે?
આખો ભીંડો જ લઈ લેવાનો, હાવ કૂણો હોય.
ભાઈ છે ને હવે એને થેપલા હે ને દહીં લસણ ચટણી બધું હોય ને તો જ ભાવે. તો એને ખાધા નહોતા એટલે બહુ ભૂખ લાગી છે એને.
મસ્ત બન્યો, ડુંગળીની ગ્રેવી બધું છે ને બહુ મસ્ત.
મસ્ત બન્યો ને. હાલો તો તો હાલો મસ્ત મજાનું જમી લે છે ને જો અત્યારે લીલા નાળિયેર આવ્યા બોલો
આખા જ બે પડખે લઈ લે.
નારિયેળ નથી, શાકભાજી
એવું. રાતના પાઉંભાજી ખાવા આવી ગયા છીએ આપણે.
એકદમ ક્રિસ્પી પાઉં કર્યા હે ભાઈ, અને ભાજી ઘણા ટાઈમ પછી ખાવા આવ્યા કા.
ખાવા આવ્યા તો પાણીપુરી ખાઈએ છીએ પાઉંભાજી એવા છીએ જો.
હા હા, ગરમા ગરમ પાઉંભાજી ખાઈ લઈ પેલા.
ઊંધા.
સાડા દસ વાગી ગયા છે ને જમીને તો ક્યારના આપણે નવરા થઈ ગયા હતા. હવે ક્યારનો ટીવી ને એવું જોતા હતા. તો આપણે શું કહેવાય, ચણા રોજ આપણે શું કહેવાય ખાતા હોય, અમે બે દિવસથી ખાધા નતા કા.
હમ બે દિવસ ત્યાં નથી ખાધા.
એટલે જો અત્યારે
ના તમે તો રોજ ખાવ છું, મેં કાલે ખાધા નતા બે દી તો.
કાલે અંજલી અમે તો ખાધા હતા, અંજલી કાલે નહોતા ખાધા, કાલે ગઈકાલે કર્યા હતા, હું ભૂલી ગયો હતો.
હમ કર્યા હતા પણ મેં મોડા મોડા કર્યા હતા.
અંજલી કાલે વ્રત રહી હતી ને, બીજ હતી ને કા, અને મંગળવાર બે હતું એટલે અંજલી કાલે વ્રત રહી હતી ને તો એ નહોતા ખાધા.
હમ બીજું
ગરમા ગરમ જીંજરા શેકાઈ છે ભાઈ. ને આપણે જો કે હવારના આપણે વ્લોગમાં આજે આવ્યા જ નથી અને ટાઈમ જ નથી મળતો. જે દુકાનનું કામ ને કોઈક વાર ટાઈમ હોય તો ભૂલાઈ જાય એવું હોય. કોઈક વાર ઘર આવતો હોય કે કામના લીધે તો દુકાન.
હવે ને બ્લોગ કરતા દુકાન ખોલવાની વધારે જલ્દી હોય છે.
હા, આજે ઘરે બે વાર આવ્યો ને તો અંજલી કે વ્લોગ કરી આવે ને, હું કહું ભાઈ ટાઈમ એ ભૂલાઈ ગયું. ઓમ ટાઈમ હોય ને કોઈ ઘરે આવ્યો હોય ને કંઈ કામથી તો કોઈક વાર ભૂલાઈ જતું હોય.
લોંડે જ્યુસ કરવા આવ્યો હતો,
હા, મમ્મીને જ્યુસ કરવું હતું ને તો જ્યુસર મંગાવ્યું ને આપણે ઓનલાઈન, એમાં મમ્મીથી જ્યુસ થતું નહોતું. એ કે એમાં હું થોડું પાણી વધુ નાખવું પડે તો બધું ફરે હરખાય છે. નાની ચકરી હોય ને નાના જ્યુસરમાં તો એટલે આમ લોડ વધારે ઓલું થાય,
ફટાકડાની જેમ ફૂટે જો, ફૂટી જાય છે તો કહું ફટાકડાની જેમ ફૂટે પૂરા.
પાકી જાય એટલે. પૂરા થઈ ગયા ને જીંજરા આજે? બે દિવસ થયા કા? બે ત્રણ દિવસ હતા કેટલા?
કિલો ત્રણ દી હકાવ્યા અમે તો અડધો.
કિલો નહીં, અડધો અડધો કિલોમાં ત્રણ દી હાલે વિચારો.
ઓહો હો,
એટલે અમારે પોહાય જો જીંજરા ખાવા રોજ.
એ મેં ખાધા નહોતા એટલે બાકી કાલે જ પૂરા થઈ જાય.
હા, રોજ અમે એટલા એટલા કરીએ, વધુ કોઈને પછી વધુ કરી નાખીએ ને તો પડ્યા રહે હમણાં, પછી ખોટા ખોટા ભાવે નહીં, સુકાઈ જાય પછી ભાવે.
એટલે આમાં સુકાઈ જાય છે અડધો.
તાજે તાજા શેકીને ખાવાની મજા આવે.
હમણાં અમે અડધો કિલો જેટલા શેકેલા ફેંકી દીધા, કોઈ ખાય નહીં, હુકાઈ ગયા તા એમને.
હા, એટલે અત્યારે પૂરા થઈ જાય, કાલે આપણે તાજે તાજા પાછા લઈ આવશું. આજે જો કે જીંજરાવાળા ભાઈ નહોતા આવ્યા.
એટલા જ ખાવા હોય આજે નહોતા આવ્યા.
એ જીંજરાવાળા ભાઈ આજે આવ્યા નહોતા.
જીંજરા તો હો ઠેકાણે મળતા હોય પણ આના જેવા ક્યાંય ના મળે એવું હોય.
બહુ મસ્ત અને મીઠા એકદમ તાજે તાજા હોય પાછા. મમ્મી તો જો ઓલા રૂમમાં મોબાઈલ કરતા ને હું ને અંજલી અંજલી મોબાઈલ કરી, હું ટીવી જોતો હતો અત્યારે.
જીંજરા શેકવાનું બધા રાહ જોતા હતા, કોઈ શેકે ને તો ખાય.
તો શું જીંજરા આ બધા રાહ જોતા હતા.
મને આળસ આવે, મમ્મીને આળસ આવે, આ શેકે કે યારે તો આજે હું કાલે હું શેકી દઉં,
કોક વાર હું શેકું, આજે અંજલીએ શેકી નાખ્યા. એટલે કે આજે અંજલીએ શેકી નાખ્યા હે.
પણ મને આળસ આવતી. અત્યારે હુઈ જાય ને એકવાર પછી ઊભું થતા ન ગમે.
જમીને પછી એકવાર આરામ કરીએ પછી ઊભું થવાનું મન ન થાય.
હમ
આવું બધું છે જો ભાઈ. હાલો, ગરમા ગરમ જીંજરા થઈ ગયા તૈયાર.
શેકાઈ ગયા જો. અમે જો મમ્મી પાસે ખીચડી મુકાવડાવી આજે ને અમે ખાધી નહીં, બોલો.
હા,
આજે અમે એવું કર્યો, હવે ઈ ખીચડી આપણને નાસ્તાના રૂપમાં મળશે.
પેલા અંજલી શું કે, પેલા અંજલી કે એ કે પાણીપુરી ખાવા જવું હે. મમ્મી કે શું બનાવું? કે અંજલી કે કંઈક, મમ્મી કે બહાર કંઈ ખાવું હોય તો ખાઈ આવો એમ. તો એના તો કે મમ્મી કે તમારે કંઈક ખાવું હોય તો લઈ આવો, એ કે કંઈક ખાવું હોય તો તમારે તો કંઈક લઈ આવો, ભેળ ને એવું કંઈ.
પાણીપુરી ખાવાના આઈડિયો મમ્મી આપ્યો.
મમ્મી કે ના, મારે તો ખીચડી ખાવી છે, દૂધ ખીચડી ને એવું. તમે બે ગયા હતા પાણીપુરી ખાવા હાટું. તો અંજલી જો પાણીપુરીને ગાડી ઊભી રાખી ને તો અંજલી કે રહેવા દે ભાઈ, પાણીપુરીમાં પેટ નહીં ભરાય તો. તો હું કહું તો એ કે તો હાલો પાઉંભાજી ખાઈ આવે. તો બે પાઉંભાજી ખાવા ગયા.
મારું તો ભરે છે, આનું ન ભરે.
હા, મને ખાલી પાણીપુરી ખાલી બે ડીશમાં પાણી આવે ભાઈ, એ તો હજમ થઈ જાય.
અને પાઉંભાજી ભાવે.
હવે જમવા શિયાળામાં ભૂખે લાગે એટલે હું કહું એવું નથી ભાઈ. અંજલી કે હાલો પાઉંભાજી ખાઈ આવે.
ખાઈ તો પેટ ભરાઈ જાય, પછી મોડે મોડે ભૂખ લાગે.
હા, એટલે બે પાઉંભાજી ખાઈ આવ્યા અને અત્યારે જીંજરા હાલે જો ભાઈ, આવી જાય બધા જીંજરા ખાવા. તારે લગી સિઝન હશે ને ત્યાં લગી જીંજરા ખાવા હે કા.
હવે ઓલરેડી
હવે તો હમણાં તો હવે મેળો જેમ પાસે આવશે ને, મેળા જાજી બધી વાર નથી, વીસ વીસેક દીની વાર રહી છે, વીસ વીસ બાવીસ દીની.
શિવરાત્રી મેળાની તૈયારીઓ થવા માંડી છે.
જેમ મેળો પાસે આવતો જાય એમ ગરમી હવે ધીરે ધીરે ગરમી પડતી જાય કા. અને હવે તરબૂચની સિઝન ચાલુ થાય. હવે આપણે તરબૂચ ખૂટા ખૂટ તરબૂચ ને ટેટી ચાલુ થાય હવે.
શરૂઆતમાં હજી હે ને હરખા આવતા ને તો ભાઈ એટલા લઈ આવશે, એટલા લઈ આવશે ને ત્યાં હારા તરબૂચ આવવાની સીઝન આવશે ને કે ફૂલ પાકેલા ને એમ ત્યાં તરબૂચ જ અખે પડી જાય.
કોક વાર તો કાચા નીકળે, તા તો અપકે પડી જાય અમને.
દર વર્ષે એવું જ કરે.
હા, કેરી સિઝનમાં કેરી, તરબૂચમાં તરબૂચ.
કેરીમાં એમ જ કરે, મોંઘી મોંઘી લઈ લઈને ખાય પછી
હવે તરબૂચને ટેટી જ નકરું ખાવાનું. અમે ઉનાળામાં શું થાય, જમવાનું કંઈ ખબર મન જ ન થાય. આઈસ્ક્રીમ છે, ઠંડુ છે, પાણી છે, એમાં ફ્રૂટ ને એવું બધું ખાઈને તમે પેટ ભરી જાઓ. જમવાનું એક બે રોટલી જ માન હાલશે અત્યારે, પછી તો એવું જ હાલશે ભાઈ.
કેરી ગાજર.
કેરીની સિઝનમાં કેરી હાલશે. હાલો ભાઈ, આજનો વ્લોગ આપણે અહીંયા જઈને કરી.
ના, તમે વ્લોગ કરો, હું ચણા ખાઈ રહ્યો તો તમે
ઓ દાદા, મારા હાથ દુખવા માંડે.
પૂરું થઈ જાય.
એ વાત સાચી, એટલા બધા ક્યાંથી પૂરા થાય?
થોડાક જ છે.
હાલો તો ભાઈ, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો જો તમને અમારા વ્લોગ પસંદ આવતા હોય તો ચેનલ લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય, ને એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો.